આ બોટ તમારે શિવાની બેન આ બોટ થઈ.
મારું નામ શેખ શિવાની.
અને અમારા પોપટભાઈ જો આ બાજુ રખડા, આ બધું આ બાજુ જો.
વાહ પોપટભાઈ વાહ. મારું નામ છે અનુ.
અમારે પાંચ કિલોનો દડો તને કેવો લાગ્યો?
બહુ જ લાઈ.
હા, હાલો અમારે
હાલો પોપટ.
અમારે તને પણ પાંચ કિલોનો દડો લાગ્યો ને? હિમસો થઈ ગયો કે ક્યાં થઈ ગયો? હમ
અહીંયા પગા.
પછી ઢીમસો છે એને.
ઘડીક રીજો. હાલો હવે
અને હજી અમારે આ બે બાકી છે.
ચાલો, અમારા બીજા પ્લેયર ચડી ગયા છે. લાવ.
હાલો આજે.
નહીં, ચાલુ ચાલુ.
લાવ, માર દાઈ.
એ જેના હાથમાં આવે ને નખાય એવું કઈ ન હોય.
યુનાથમાં હવે નાખવાનું.
ફૂલ બાકાજી.
કલ્પા વી આવે બધું.
હું નાખું. ફૂલ બાકાજી.
અને અમારે શિવાની બેને દડો ઘા કરીને બાકા જીકી બોલાવી દીધી હો. અને અમારે યશાભાઈ પાંચ કિલોનો દડો ઉપાડ્યો અને આમ ઝીણી હેંક કરીને દડો ઘા કરે હો બાકી. અને આ અમારે બેન ઠેકી ગયા ને પાંચ કિલોનો દડો અડતા અડતા રહી ગયો. હાલો, અમારે પાંચ કિલોનો દડો લાગી ગયો છે અમારા અનુબેન અને પૂજાબેન ને પાંચ કિલોનો દડો લાગી ગયો. અમારે કલ્પેશભાઈ આવ્યા તો બાકાજી બોલાવવા. અને આ તો ધોડા રાખીને ધોડે રાખીને તો આબોટ જ ન થાય, છેલ્લે સુધી હજી આ રમેશ બોલો.
લાવ દઈ.
હા.
હા કે
ફૂલ બાકાજી કી.
આ આ જો એમ અમારે એક દડો ગયો એને ઘડે દે એક વાર એક વાર એક વાર દે એને. હાલે.
ફૂલ બાકાજી. યો.
અને પાછો દડો લીધો હો બાકી. અને જો ઓહો,
હું તાકી તાકી નિશાન લે હું.
તાચી તાચી નિશાન લેતો હતો ને. અને પછી અમારે શિવાની બેને ઘા કર્યો ને આ તોય આબોટ જ ન કરી રહ્યા હો. બગડાટે બોલાવી છે પણ ગારા વાળો દડો થઈ ગયો છે. અને અમારા આ બેન તો હજી ડિસ્કો કર્યા રાખે, આબોટ તો થતા જ નથી ગયા તોય.
અમારા ભાઈ નવા આવી જાય વિશ્વ વિજયભાઈ.
લ્યો કાયમ ગા આબુટ કરો કરા કરા આબુટ કરા.
નહીં. અરે પેલા આખું
હા, દડો પાંચ કિલોમીટર છેટો જો ને અમારે અનુ બેન એથી દોડે ને એવી બેટિંગ કરે ને કે એ તો ઓલા બેન ઠેકડો મારીને ભાગી ગયા. પછી તો આમ ફાંગોળીઓ સડાવીને મેચ્યો ને તોય નો આબોટ થયો. અને અમારે કલ્પેશભાઈ બે હાથે સડાવીને મેચ્યો, દડાને ઘા કર્યો, પણ પાંચ કિલાનો તો બહુ આગળ ન જઈએ ગયો. અને અમારે શિવાની બે બે ગોફળીએ સડાવ્યા પણ તો આ દરમિયાન દર વે ગયો. આ બોટ તો નીચે કરવાના હતા. હા, અને અમારે કલ્પેશભાઈ અમારે એસાભાઈ આમ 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 બે ત્રણ હાથે સડાવી અને ઝીણો લોગ લઈને મેચ્યો, પણ તોય આ બોટ થતા નથી, માંડ માંડ દડો પોગે.
ઓ my God, દડો છટકી ગયો. અને અમારે કલ્પેશભાઈ હવે ગાયમ ગા બિલ્ડિંગ કરતા કરતા દોડી ગયા અને શિવાની બેન ને અમારે દડો મારવાની કોશિશ કરી છે, પણ અમારે સનાબેન આબોટ થઈ ગયા છે ને
મારું નામ છે સ્નેહા.
અને છેલ્લા સુધી આ બેન ટક્યા છે, એટલે પાંચ કિલોનો દડો માંડ માંડ એને અડ્યો છે. અને અમારે કલ્પેશભાઈએ તેમને આબોટ નથી કર્યા અને અમારા અનુબેને તેમને આબોટ કર્યા છે, જેથી કરીને તે એનો આબોટ કરવામાં
લાઈક સબસ્ક્રાઇબ.
હાલો હવે અમારા વિડીયો બનાવી. હાલો આપણા ભાગ
હા, અડી ગયો, મને લાગ્યો
બનાવી બનાવી
હાલે વિશાલ તું વિસો વિસો ભાગ આવતો નથી.
ધમલ ગોટો પાંચ કિલો દડો લાગ્યો નથી. ધમલ ગોટો ધમ ધમ થાય, પાછું વળે ને ટંગલી રંગાય.
બહાર નીકળી ગયા કેટલા
ઉડી વગાડે.
કેટલા
આ વિડિયો ચાલુ હો, ખબર છે.
પીપ પીપ પીપ.
અને અમારા આ ભાઈ પીપુડે હરી વગાડે છે, થોડાક વગાડે બતાવો. હોવા. અને સુર તો એનો એવો નીકળે ને તે તમને બધા સાંભળો જ બહુ ગમે, કારણ કે રોજડા આવ્યા ને તોય ભાગી જાય.
ચંદ્રિકા.
રોજ તો લગભગ અમારે આટલા દસ કિલોમીટર સુધીમાં ક્યાંય રે જ નહીં. આવું વગાડે ને અમે સકલા વકારવા લઈ જઈએ છીએ, કારણ કે આ વગાડા જ એવું છે.
તો
હોવા લાટ જ નથી હે.
ટાટા.
બસ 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 હવે હાલ રોજ રોજ કરવાના.
બસ બસ.
ધમ ધમ ટો ટો ધમ ધમલ ગોટો ધમ ધમ થાય, પાછું વળે ને ટંગલી રંગાય.
હવે ભાઈ પણ બાકી રહ્યા છે. ફૂલ બાકાજી કે બોલાવી દીધી છે ને પોપટભાઈ જાડ્યા. પોપટભાઈ ને ફરીથી ઘા કરી દીધા. પોપટભાઈ પગે ટીંગાઈ ગયા. જયદીપભાઈ કાઢે છે.
હાલો, અમારા ધમલ ગોટા માલ છે. જો મિત્રો, આ છે પપૈયું.
બહુ બહુ નહીં હો, ધીમે ધીમે જ મારવાનું.
અમને ખબર છે.
ઈ દડો છે.
હવે પોપટભાઈ જયદીપભાઈ ને મારવા તૈયાર.
બહુ બહુ પાડવાનું નહીં હો.
હા.
હાલો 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 બધા રમી હાલો. હવે ફૂલ બાકાજી કે રમવામાં બોલાવી દીધી છે.
બધાય કપડા તમારા બાપ મેલા થાહે.
ઓલું સટકોર ક્યાં ગયું?
આવો.
મીડિયા લાય રમત.
પોપટભાઈ ને ને ભાઈ ને બેડે પાડવાનું હોય.
એ વિશાલ આઈ નાના માતા એટલે એ જ ખબર નહીં.
પાછા નહીં.
વિડિયો ઉતારવાનું શરૂ હે.
આ કુંભા વાળા ભાઈ. હા ભાઈ, અરે હવે હું આવું.
જવા દે. હાલા.
એ હાથ નો મળે. હવે ફોન લાવો, મારો ઓરિજિનલ ફોન ક્યાં ગયો?
એમનામ એમનામ રમો.
વિસાગે.
મારે કેમ છે?
મંડો ને.
હા હા, એ સારું રાખો.
તો એ જે પકડે પકડી. બસ. આ બાપ કપડા કપડા પકડા નીકળી જવાની.